એટલે આ મારા ખાટલે હું બેઠું કંઈક જનાવર લાગે આ તો સારું. તો એ જોવો તો દે, મારે બેસવાનું છે ખાટલે તો. એટલે એ આ તો તું છો ઓકા જેવા, હું શર્ટ પહેરીને બેઠો પણ એમ. ઓય, હું શર્ટ પહેરીને બેઠો બે મૂંગા બોલતો ખરી, હું બીવાઈ ગયું. મને એમ મોટો જનાવરું બેઠો અહીંયા કાણી કરે તે.
મારે સાયકલ લેવી છે, સાયકલ લેવી છે મારે, સાયકલ લેવી.
હે ફાસ્ટી બોલતો પૈસા.
તો હું ગામમાં નહીં રહે, રાવું ને આવું કોણ ઘડીએ ઘડીએ રહે ગામમાં? મને સાયકલ અપાવો.
આ ટ્રેક્ટર તો છે આપણી પાસે,
એ કાંઈ મોરસ લેવા આવી ટ્રેક્ટર લઈને થોડી દવાય.
હાલીને વિયો સાથે સાનો મનો.
ના રે ના, હું નહીં જાઉં ગામમાં તો. એ બાપા
મારી હમું બોલે છો, મારી હમું બોલે છો? આમ જો, આમ જો તો ખરી, કે બોલ તો ખરી મૂંગા.
હું છે પણ.
એક કામ કર, આમ જો આપણે ડુંગળી પાકી જાય ને એટલે યાર્ડમાં દઈએ આપણે, એટલે પછી તને સાયકલ ની મોટરસાયકલ લીધી, ગાડી આપણે અંદર.
હા હા, પછી તેમ ડુંગળી ખેવા તારે છે ને, એ તો ડુંગળી તો ભોમાં પડી તા તો વાતો મોટરસાયકલ લીધે.
હા મોટરસાયકલ લીધી. એક કામ કર, આમ જા કપાની વાળી છે, ખંપાળી વી હતા જલ્દી.
હું ના રે ના, ખબર મને મારે નહીં. બાપા
કામ કાંઈ કામ કરવું છે નહીં તારે એમ કે હોકા જેવા.
બહુ સારું.
જા જલ્દી ઉદડક.
અરે ખંપાળી ના કોઈ હતું નહીં, ના ગોતી ગોતી થાકી ગયો તો ગભા ઓલી લેવ ખંપાળી ને આઈ છે તો મારશે તો હું માર નહીં ખાવો.
એને કેટલી વાર લગાડી આમ. એક બે ત્રણ ચાર તો દાતા છે ને.
હવે ઈ તો હતી ને લે હોય
ઓલું કોણ આયલું?
એ ગભો આવે.
કપો આયલો, હા આયલો. આવો દે, આવો દે, આવો દે. હે કપો તો લટક મટક લટક મટક.
ડોહા ખંભાળી કોણ લાવ્યું?
માર માણા લેવો.
ઓ બાપા, પણ મને એવું ના મારે કાલ તો કીધું તી હું તો આવ્યો લેવા,
આ ડોહા તું ખોટું બોલો
ઓ બાપા, માર તો બાર તો નહીં કપા, એ તો કામ હતો ને એટલે ખંભાળી લેવા મોકલો તો ખાલી. એમ ગભો તો તાર લઈને નો આવે ને ગભો તો
પણ ના વાડીએ કોઈ હતું નહીં. તમે કોઈ ખંપાળી લેવા હતી ડુંગળી કાઢવાની તી હું તો લાવ્યો.
આ મને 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 ગામે અમે ફોટો પાડતું લેવા દેવા વગરનો હાવ હો વીઘાનો માલિક છું તોય તે
ઓ બાપા બહુ સારું લ્યો, તો તમારે ખંપાળી લેવા મને ન મોકલે, કોઈક બીજાને મોકલે તો તમારે
ઓકા જેવો એટલે ઓકા જેવો જ રહ્યો. નો મગજ આઠિયો નો સડ્યો કાંઈ તને તો વાતું કરે તે. અરે કપા તું તારી ખંભાળી લઈને ઉપર આવીને તરત આ બધાને મારવા મળે તે.
કપો અહીંયા આવીને મારી ગયો કાન એની છે તો
તો હું આપણે નાખીને બે મારી એવા લઈને આજે એની મારી એવી આજ.
હાલ
ખતમ,
ખબર સાપલ બેન
bye bye, tata, good bye, ગયા.
આ કપા અમને બેન મારી હું કરવા ગયો ના વાડી આવીને?
તો તમારે પૂછ્યા વગર ખંભાળી કોણ લઈ જા?
એ તો કામ હતું એટલે લઈ ગયા હતા, તને ખબર છે ને?
હું તમારી વાડીએ કઈ લઈ જાઉં?
હવે તારા ઘરે લઈ જવા ને તને કોઈ ના પાડે છે અમારી વાડીએ આવીને લઈને જવાની? માર તો બાર તો નહીં અમને બેન. હા
એ ધીને ઉપર મારી દે ને, પણ હા ભાંગી નાખ્યો આઈ.
હા ધ્યાન રાખજે, બે છે તું એકલો જ છો.
હા ના વટું વાળીએ પાછું.
હા હાલ લઈ લે આપણે મારવાનો ચાલ.
ઓય બાપા,
ઓકા જેવા ભગવતી ભગવતી.
હોકા જેવા ને ઊભો કરવાનો આવતો ને
પણ ના, હું તો થોડો હમણાં ખાટલો તો અહીંયા હતો,
ના પાછો ઓલો ગભન મારતો મારતો પાછો અહીં બી આવ્યો તું તો.
પણ તમે બથોબથ કરતા મને તો મારી દીધું, પછી મને લાગી ન થાય.
બાપા, તો હું ના બાધો તમને મોટા પડે આવ્યો તું મારી હારે.
ઘર ભેગું થાને ભાઈ.
પણ તમે બાયણું ચડાવતા ઘડીકમાં તો તમે ભાગ્યા, તો હું શું કરું એકલો?
તું પેલા ભાઈ ભાઈ મારે ભાગવું પડે, એકલો થોડો પોકી રહ્યો ગભાને કાંઈ હું
તારો નાની પણ કેટલું બળ કરે, આપણે બાંધવાને તો હું કોઈ જ બાપા.
હોકા જેવો મને માર ખવરે હોકા જેવો.
પણ તમે એટલે ભટકાણ એટલે મને મારી લીધા કેટલા બધા.
તો હું પણ તો ના પણ હું ભટકાણો તને પડ્યો તો ઊભો તો કરવા આવે ને.
सब क्या देखना पड़ रहा है?
ખાટલો અહીંયા તો ના હું છે નાળિયેરીએ
ભૂલાઈ ગઈ ભાને તે કેન પા થોડું મોટી વાળી ડાયરેક્ટ અમે.
अच्छा है मैं अंधा हूँ।
તો આવે જ આવે જ ખબર મારી કોઈ કઈ લેવા મોકલતા નહીં હવે.
હા સારું હાલ હવે.
એ સારું.